સુરત જિલ્લા પોલીસ હાજર કરવા જમાઈ તથા પતિને ન મારવા માટે સુરત જિલ્લા એલસીબી ના રક્ષક હસમુખ કિશન ચુડાસમાએ ફરિયાદી પાસે એક લાખ રૂપિયાની માગણી કરી ફરિયાદી એસસીબી નો સંપર્ક કરતા એસસીબી કામરેજ થી ઓરના ગામ જતા રોડ પર આવેલા આત્મવિલાસ સોસાયટી સમિતિ લાંચની 1 લાખ ની રકમ સ્વીકારતા લોક રક્ષક હસમુખ કિશન કામરેજ પોલીસ સ્ટેશનમાં એક પ્રોહિબિશન ગુનો રજીસ્ટર થયેલો જેમો એસીબીની ફરિયાદના કામે ફરિયાદીના પતિ તેમજ જમાઈ જે પ્રોહિબિશનના ગુનાના આરોપી હોય તેઓને માર નહીં મારવાના અવેજ પેટે લોકલ ક્રાઈમ બ્રાન્ચ સુરત ગ્રામ્યમાં ફરજ બજાવતા એક લોકરક્ષક હસમુખ ચુડાસમા એ રૂપિયા બે લાખની માગણી કરેલી જે પૈકીના એક લાખની વ્યવસ્થા થયેલી હોય એ એક લાખ રૂપિયા એ ફરિયાદી લઈ આવતા તેઓએ એક લાખ રૂપિયા

એલસીબીના લોકરક્ષક છે તેઓએ શોધેલો અને એની તપાસ કામરેજ પોલીસ સ્ટેશનમાં ચાલી રહેલ હતી અને આ પૈસાની માગણી એ ફરિયાદીના પતિ તથા જમાય એ ગુનાના કામે એરેસ્ટ થાય એ સ્થિતિ એમની હેરાનગતિ ન થાય માર મારવામાં ન આવે